નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પિતાના હાથની છાપ બનેલી એક ઘટના વિશે. પિતા વૃદ્ધ થઈ ગયા હતા અને ચાલતી વખતે તેમને દિવાલનો સહારો લેવો પડતો. પરિણામે તેઓ જ્યાં પણ સ્પર્શ કરતા હતા ત્યાં દિવાલોનો રંગ ઉતરી ગયો હતો અને તેમના ફિંગરપ્રિન્ટ્સ દિવાલો પર છપાઈ ગયા હતા. મારી પત્નીની નજર એ ફિંગરપ્રિન્ટ્સ પર પડી. તે પછી તે ગંદી દેખાતી દિવાલો વિશે ઘણીવાર ફરિયાદ કરતી રહેતી. એક દિવસ એ પિતાજીને માથાનો દુખાવો થતો હતો, તેથી તેણે તેમના માથા પર થોડું તેલ માલિશ કર્યું, જેથી ચાલતી વખતે એ દિવાલોનો સહારો લેતા દિવાલો પર એ તેલના ડાઘા પડી ગયા. આ જોઈને એ મારી પત્નીએ બૂમા બૂમ કરી મૂકી અને બદલામાં મેં મારા પિતા પર બૂમો પાડી. તેમની સાથે અસંસ્કારી રીતે વાત કરી અને તેમને ચાલતી વખતે એ દિવાલોને સ્પર્શ ન કરવાની સલાહ આપી. તેમનું દિલ મારા આ વર્તનથી દુભાયું પણ તેઓ કશું બોલ્યા નહીં. મને પણ મારા વર્તનથી શરમ આવી, પણ મેં કશું કહ્યું નહીં. તે પછી પિતાજીએ ચાલતી વખતે દિવાલોનો સહારો લેવાનું છોડી દીધું. એક દિવસ તેઓ ચાલતા ચાલતા પડી ગયા અને પથારીવશ થઈ ગયા અને થોડા દિવસોમાં આ દુનિયા છોડીને એ ચાલ્યા ગયા. મેં મારા હૃદયમાં એ અપરાધની લાગણી અનુભવી. મેં તેમનું દિલ દુભાવ્યું હતું તે ક્યારેય ભૂલી શક્યો નહીં. તેમના અવસાન માટે મારી જાતને માફ ન કરી શક્યો. એ થોડા સમય પછી અમે અમારા ઘરને રંગરોગાન કરાવવા માંગતા હતા. તે માટે જ્યારે કારીગરો આવ્યા ત્યારે મારા પુત્રએ, જે તેના દાદાને પ્રેમ કરતો હતો, તેણે કારીગરોને મારા પિતાના ફિંગરપ્રિન્ટ સાફ કરવા અને તે વિસ્તારોને રંગવા ન દીધા. કારીગરો ખૂબ સારા કલાકારો હતા. તેઓએ તેને ખાતરી આપી કે તેઓ મારા પિતાના ફિંગરપ્રિન્ટ્સ, હેન્ડપ્રિન્ટ્સને દૂર કરશે નહીં. તેમણે આ નિશાનીઓની આસપાસ એક સુંદર વર્તુળ દોર્યું અને એક સુંદર ડિઝાઇન બનાવી દીધી. તે પછી તે ડિઝાઇન એમને એમ જ રહી, બલકે તે પ્રિન્ટ અમારા ઘરનો ભાગ બની ગઈ. અમારા ઘરની મુલાકાત લેનાર દરેક વ્યક્તિ એ અમારી એ અનન્ય ડિઝાઇનની એ પ્રશંસા કરતા. સમય સાથે હું પણ વૃદ્ધ થયો. હવે મને પણ એ ચાલવા માટે દિવાલના સહારાની જરૂર પડવા લાગી.
ચાલતી વખતે એક દિવસ મારા પિતાને મેં જે કઠોર શબ્દો કહ્યા હતા તે યાદ આવ્યા. મેં આધાર વિના ચાલવાનો પ્રયાસ કર્યો. મારા પુત્રએ આ જોયું અને તરત જ મારી પાસે આવ્યો અને ટેકા વિના હું પડી ગયો હોત તેવી ચિંતા વ્યક્ત કરી અને મને ચાલતી વખતે દિવાલોનો ટેકો લેવા કહ્યું. મેં જોયું કે તે સાથે તેણે મને પકડીને ટેકો આપ્યો. મારી પૌત્રી પણ તરત જ આગળ આવી અને પ્રેમથી એ મને તેના ખભા પર ટેકો આપવા કહ્યું. હું બહુ ભાવુક થઈ ગયો. મારી આંખોમાં એ જળજળિયા આવી ગયા. જો મેં મારા પિતા માટે પણ એવું જ કર્યું હોત તો તેઓ લાંબા સમય સુધી એ જીવ્યા હોત. મારી પૌત્રીએ મને શાંત પાડ્યો અને મને સોફા પર બેસાડ્યો. પછી તેણે તેની ડ્રોઈંગ બુક કાઢી અને તેમાં તેના શિક્ષકે તેના ચિત્રની પ્રશંસા કરી હતી અને તેને ઉત્તમ ગ્રેડ આપ્યો હતો તે મને બતાવ્યું. તે ચિત્ર દિવાલો પર પડેલી મારા પિતાના હાથની છાપનું હતું અને તેના પર રિમાર્ક લખી હતી, કાશ દરેક બાળક એ વડીલોને એ જ રીતે પ્રેમ કરે. હું મારા રૂમમાં પાછો આવ્યો અને ખૂબ રડી પડ્યો. મેં મારા પિતા પાસેથી માફી માગી, પરંતુ મોડું થઈ ગયું હતું. હવે તો તેઓ હયાત ન હતા. આપણે પણ એ સમય સાથે વૃદ્ધ થઈએ છીએ. ચાલો આપણા વડીલોનું ધ્યાન રાખીએ અને આપણા બાળકોને એ પણ પણ એ જ શીખવીએ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે, DR Gujarati story zero seven સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.